નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી પાણીની ટાંકી પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ગઈકાલે રાત્રિના સમયે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા હતા, જેમાં સાવલીમાં આવેલી પાણીની ટાંકી પાસે બુટલેગર મુન્ના જયસ્વાલના ઘરની સામેથી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો. દરોડા દરમિયાન 9895 નંગ વિદેશી દારૂની બોટલો તેમજ 12 વાહનો મળીને કુલ રૂપિયા 83,97,337 રૂપિયાનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરીને સાવલી પોલીસ સ્ટેશને લઈ જવાયા, જ્યારે 19 લોકો હજુ પણ ફરાર છે. મુદ્દામાલ સાથે વિશાલ રાજુભાઈ માળી તેમજ વિઠ્ઠલ રાજુભાઈ માળીની ધરપકડ કરવામાં આવી. આ જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાના હતા તે હજુ તપાસનો વિષય છે.